પુપલેટા મહાજીવ સાઠક ફાઉન્ડેશન દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માર્કેટિંગ યાર્ડ ખાતે તારીખ વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ આ ચકલી દિવસ નિમિત્તે જીવ સાર્થક ફાઉન્ડેશન દ્વારા ચકલી પ્રેમીઓ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું આ કાર્યક્રમ નગરપાલિકાના પ્રમુખ વારસાબેન ગજેરા ઉપપ્રમુખ જીજ્ઞાબેન વ્યાસ કારોબારી ચેરમેન મિત્તલબેન સુવા યાર્ડના ચેરમેન હરિભાઈ થુમર

કોઈ જ નથી નિરાધારી અસહ્ય છે તેમની મદદ કરવાની કોશિશ કરવામાં આવે છે જે રસ્તા પર રખડતા જીવો જેમ કે કૂતરાઓ બિલાડીઓ કબૂતર પોપટ ચકલી જેવા અનેક પક્ષીઓ જેમની પાસે ઘર નથી જમવાની વ્યવસ્થા નથી ઠંડી ગરમી વરસાદ બાજેની ઉપર છત નથી પોતાની તકલીફ કોઈને કહી શકતા નથી એમનું ધ્યાન રાખવા વાળું કોઈ નથી તેવા જીવોની ભલાઈમાં તે આ સંસ્થા કાર્ય કરે છે અમુક સારવાર ઉપલેટામાં શક્ય નથી હોતી તો એવી પરિસ્થિતિમાં તેને પ્રાઇવેટ વાહન બદલીને જૂનાગઢ સારવાર માટે પણ લઈ જવામાં આવે છે આ સંસ્થાના લાભાર્થી ઘણી વાર સેવાના કાર્યક્રમ કરતા કરવામાં આવે છે દીપોતર અરસી આહિલ ઉપલેટા જય શ્રી કૃષ્ણ મારું નામ માધુરી દિલીપભાઈ સુવા છે હું જીવ સાધક ફાઉન્ડેશનની મેમ્બર છું આજે મહાન આગેવાનો અને ઘણા બધા મહેમાનોની ઉપસ્થિતિમાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમારી સંસ્થાએ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું અમારી સંસ્થાના લાભાર્થી એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અમારી સંસ્થામાં ઘટતી વસ્તુઓ અને સુવિધાઓ પૂરી પાડવાનો હતો અમારી જે સાર્થક સંસ્થા નિરાધાર બીમાર રખડતા પશુ પક્ષીઓની સારવાર કરે છે નિરાધાર રખડતા પશુ પક્ષીઓના હિત માટે બનતા પ્રયાસો કરી રહી છે આજે ઉપલેટાના આંગણામાં જીવ સાર્થક ફાઉન્ડેશનના ઉપક્રમે કરુણાધામ સુંદર મજાની અમારી સંસ્થા છે અમારી ત્રણેય દીકરીઓ ચલાવે છે મયુરી હોય માધવી હોય અને એની સાથે જોડાયેલા ઘણા મિત્રો છે સેવાભાવી બધાના નામ લઈએ તો લિસ્ટ મોટું થાય એક એવી સંસ્થા ઉપલેટામાં અમારે ખૂટતી હતી અબોલ પશુ અબોલ જીવ જેની સેવા એવી સેવા કરે છે કે આપણે જોઈ પણ ન શકીએ એટલે આજે વિશ્વ ચકલી દિવસ હતો એ ચકલી દિવસના ઉપક્રમે અમને એમ થયું કે આવું એક આયોજન કરીએ ગામને વિસ્તારને કોરોના પ્રેમી માણસોને આ સંસ્થાની જાણ થાય એનો સહકાર મળે એટલે ઉપલેટાના આંગણામાં માર્કેટની યાર્ડમાં એના સહકારથી હરિભાઈ ઠુમર વિનુભાઈ ઘેટિયા અને દરેક ડાયરેક્ટર એના સહકારથી આ પ્રોગ્રામનું સારી રીતે આયોજન થયું અને બસ ઉપલેટાવાસીઓ આજુબાજુના વાસીઓ જેટલા પણ આ મારો મેસેજ જ્યાં લગી પહોંચે એને લોકસાહિત્યકાર તરીકે વિનંતી કરું છું કે આવી દીકરીઓ કામ કરે છે એને આપણે પડકારાની જરૂર છે બીજું કાંઈ આપીએ કે ના આપીએ એની સેવાને બિરદાવશું ને તો એને એમ સહાય અમે જે કાંઈ કરીએ છીએ એની નોંધ છે એ લઈએ છીએ બાકી તો અસ્તિત્વગત આ બધી વ્યવસ્થા હોય છે એની વ્યવસ્થા કોક આવશે કોકને મોકલશે એટલે તમે આ સંસ્થાની મુલાકાત લેજો એમાં મુલાકાત લેશો એટલે આપને ખ્યાલ આવશે કે અહીં મારે આપવું કે ન આપવું તમારા હૃદયને તમારા આત્માને દરેકના અંદર એક પરમ છે એ બિરાજમાન છે આખા જગતનું સંચાલન કરે છે અને પૂછજો તો તમારો જે કાંઈ તમે સહકાર આપી શકો ધનથી મનથી ધનથી આપનો સહકાર આપશો આ સંસ્થાની મુલાકાત લેજો ઉપલેટ આમ ઘણી બધી સંસ્થાઓ છે તો હું એવું ઈચ્છું કે આ આપણા ગામમાં આ સંસ્થા પણ કાર્યરત થાય અને અબોલ પક્ષીઓ અબોલ પક્ષીઓ તેનું કોઈ નથી તેની પીડા સમજે એવી દીકરીઓ આજે મેદાનમાં આવી છે તો એને હુંફ મળે એને પડકારો મળે તો આપણી બધાની ફરજ છે કે આપણે એને જે કાંઈ મારાથી ટીમ તમારેથી મદદ થાય એ મદદ કરીએ